Gujarat માં કોંગ્રેસના સંગઠનને વધુ મજબૂત કરવા અને ખાસ કરીને જે ગ્રામ્ય અને આદિવાસી વિસ્તારની મહિલાઓ છે તેઓને કોંગ્રેસમાં વધુને વધુ જોડવા માટે Gujarat પ્રદેશ કોંગ્રેસના મહિલા મોરચાના અધ્યક્ષ જેનીબેન ઠુમ્મર Narmada જિલ્લામાં 2 દિવસની મુલાકાતે આવ્યા છે. ત્યારે રાજપીપળાના વડિયા ખાતે આવેલ અતિથિગૃહના મિટિંગ હોલમાં જિલ્લાની મહિલાઓ સાથે મિટિંગ યોજી હતી. મહિલાઓને રાજકીય ભૂમિકા, એક પરિવારની જવાબદારી સમજાવી મહિલા કેવી રીતે આગળ આવે તે બાબતની મહત્વની માહિતી Congress પ્રદેશ મહિલા અધ્યક્ષ જેની ઠુમ્મરે આપી હતી. જેમની સાથે મહિલા પ્રદેશ પ્રભારી શોભનાબેન સહિત મોટી સંખ્યામાં મહિલા આગેવાનો ઉપસ્થિત રહી હતી. જેનીબેન ઠુમ્મરે મહિલાઓમાં જોશ ભરીને સંગઠનના કામે લાગી જવા અને ગામે ગામથી મહિલાઓને કોંગ્રેસમાં જોડાવાની હાકલ કરી હતી. જેનીબેન ઠુમ્મરે જણાવ્યું હતું કે સંગઠનની કામગીરી કરી રહ્યા છે, આ માત્ર ચૂંટણી પૂરતું નહીં પરંતુ Congress પાર્ટી સાથે મહિલાઓ જોડાયેલી રહે અને પોતે વિવિધ હોદ્દા ઉપર રહી નેતૃત્વમાં કામ કરે તે માટે હું Gujarat ના અલગ અલગ જિલ્લાઓની મુલાકાત કરી રહી છું. કેમ કે આ સરકાર રાજ્યની ગણો કે કેન્દ્રની, પોતાના શાસન માટે પ્રજાને કરેલા વાયદા એક પણ પૂરા કર્યા નથી. એ પ્રજાને ગેરમાર્ગે દોરી રહી છે, જાતિવાદનું ઝેર ભરે છે. કેમ કે રાહુલ ગાંધીએ મોંઘવારી, ભ્રષ્ટાચાર, બેરોજગારીના મુદ્દે અનેક સવાલ કર્યા, પરંતુ ભાજપે કોઈ મુદ્દો ના પકડ્યો અને મોદી ઓબીસી નથીની વાત પકડી રાજનીતિ રમી રહ્યા છે. પણ હવે પ્રજા જાગૃત છે, તેમનો કોઈ પેંતરો આ વખતે કામ નહીં લાગે. આ સાથે જેનીબેન ઠુમ્મરે પ્રજા પરિવર્તનના મૂડમાં હોવાની પણ વાત કરી હતી.
જે લોકો Congress પક્ષ છોડીને અન્ય પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીનું શાસન Gujarat માં ઘણા સમયથી છે, એટલે ક્યાંક પોતાના ધંધા, રોજગાર, પોતાના રોજબરોજના જે કાર્યો હશે એમાં વિઘ્નરૂપ પડતા હશે, કારણ કે વિપક્ષમાં હશે એવાથી પ્રેશરમાં આવીને ગયા હશે એવું હું માનું છું. અમારા Congress પક્ષનો એક એક કાર્યકર આ ધારણાઓથી અવગત છે. તો આવનારા સમયમાં Congress પક્ષને છોડીને કોઈ જાય તો હું આપના માધ્યમથી એ સંદેશો પાઠવવા માંગીશ કે પાર્ટીને નુકસાન થાય એની કોઈ વાત ન કરે, કાર્યકરો આનાથી ડિમોટિવેટ થાય એની કોઈ વાત ન આવે. ફક્ત ને ફક્ત જનાર વ્યક્તિ એ કોઈ પણ હોદ્દા પર હોય, એ કોઈ પણ લેવલ પર હોય, એ પોતાના સ્વાર્થ માટે ગયા છે, પોતાને ક્યાંક આગળ ભવિષ્ય સુજળ ઉજ્જવળ બનાવવાની ક્યાંક ખેવના હશે, ક્યાંક આશા હશે, એની માટે ગયા હશે. એમને પણ આપના માધ્યમથી જે છોડીને જાય છે એમને પણ આપના માધ્યમથી કહેવા માંગીશ કે જે પક્ષ છોડીને જેમણે ત્યાં મોટા થઈને તમે ત્યાં જે હોદ્દા ઉપર બિરાજો છો ત્યાંથી કોઈ તકલીફ પડે તો Congress પક્ષના કાર્યકરો હજી પણ એટલા સક્ષમ છે કે તમારી દુઃખ અને વેદના અહીંયા ઠાલવી શકો, એટલી જ વાત કરીશ. પણ આનાથી Congress પક્ષને કોઈ પણ પ્રકારે કે કોઈ પણ કાર્યકરોને ડિમોટિવેટ થવાની જરૂર નથી. જ્યારે જ્યારે કોઈ કાર્યકર છોડીને જાય છે ત્યારે દુઃખ ચોક્કસ હોય છે, એટલા માટે કે એમણે અનેક વર્ષો, એમના જીવનના અનેક વર્ષો અમારી સાથે, પાર્ટી સાથે, પાર્ટીના કાર્યકર્તાઓ સાથે તાણાવાણાથી જોડાઈને કામ કર્યું હોય, એવો વ્યક્તિ જ્યારે આપણને છોડીને જાય ત્યારે દુઃખ ચોક્કસ હોય.
પણ જેમ એક જાય ને જગ્યા પુરાઈ જાય ને બીજો કોઈ કાર્યકર આગળ આવીને ડબલ જોશથી કામ કરે એવી પ્રેરણા કાર્યકરોમાં થાય અને આવનારા સમયમાં ખૂબ સારી રીતના વિપક્ષની ભૂમિકા અદા કરતાં કરતાં સત્તા સ્થાન સુધી આ જ કાર્યકરો પહોંચાડે.